લોકો તો નરસિંહ મહેતા ભજનમાંથી આવતા હતા અને હોમાં ભુવા ભીટકોણ્યા. તો નરસિંહ મહેતા કોઈ ભુવન એટલે ચો જઈને આયા? તો ભુવા કોઈ ફલાણા ભાઈના ઘેર જ્યાં હતા, એમના છોકરાને જન વળગ્યો હતો ને તે જન કાઢવા જ્યાં હતા. તો કોઈ જન કાઢવા જન ચેવો હોય? કોઈ ચમા તો આવકે આમ તો ખબર પડતી લાગતી નહીં. પેલા ભુવા કોઈ જન જેવો હોય, કોઈ તમારે જોવો થેડો અમારા અંગાથી અમે બતાવીએ જન જેવો હોય. તો જ્યાં એટલે શીશામાં પૂરી કોઈ એમ કે હેડો અમારા અંગાથી અમે સ્મશાનમાં જઈએ, એ ભુવાને અમે આ જનને અમે લાવીએ શીશામાં પૂરીને તમે દાટવા જઈએ. એટલે કોઈ જનને દાટવાનો કોઈ તાણ જન પકડીને લાયા હોય તો શું કરવાનું? એને સ્મશાનમાં જઈને દાટી આવીએ એટલે કોઈ એને હલાવે નહીં. તારું નરસિંહ મહેતા તો વિચાર કરવા માંડ્યા કે જન એમાં શીશામાં પૂરીને લાયા ને એમાં સ્મશાનમાં હંતાડવાનો પાછો એમ કે અમને. તો પછી એ જ્યાં સ્મશાનમાં દાટ્યો ખાડો કરી પેલા ભુવા ભુવાના ઘેર જ્યાં, નરસિંહ મહેતા એમના ઘેર આયા, પણ નરસિંહ મહેતાને ઊંઘ આવી નહીં. હારું એમ કે મને આ કોઈ મગજ કોમ કરતું નહીં કે એમ કે સ્મશાનમાં જન્ન હંતાડીને મય શીશામાં કોઈ જોવું તો પડશે જ. તે નરસિંહ મહેતા તો ઊંઘ ના આવી એટલે પાછા જ્યાં જ્યાં ખાડો કર્યો તો ઈકણ જ્યાં અને ખાડો ખોદ્યો તો શીશામાં જન તો નહીં પણ મુરલીવાળો કૃષ્ણ કનૈયો એમને દેખાણ્યો. તો પછી સવાલ કર્યો કે ભગવાન તમે હોય કણ કોઈ એમ કે તાર મને પેલો ભુવારો બનાવી ગયો, મને કે હું જન્મ લાયો અને આ શીશામાં તો તમે હો. એટલે પછી મુરલીવાળો કે ભુવો તને બનાવી નહીં ગયો, એ હું જ આ જન બની અને હું જ એમ કે એના ઘેર કંઈક ભરેલું હ, પણ કદી દાન પુણ્ય કોઈ દાડો એ કરતો નહીં. એટલે મારે જન બની એના ઘેર આ ભુવાના રૂપે એમ કે લેવા જવું પડ્યું. એમ કે ના હોય તો એમ કે આવું કઈ આપણા ભગવાને આપેલું ધન આપણને હોય તો કે ધર્મ કાર્યમાં વાપરીએ તો એમ કે એમાં કોઈ આપણું પેલું થાય નહીં. એના ઉપર એક ભજન લઈ લઈએ કે હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને. હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને. નહીં આપો તો એ લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં ડાકનાર વાગસી, એ તમારા ઘરમાં ડાકલો રે વાગશે. એ ભુવા બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. એ હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં બીમારી આવશે. તમારા ઘરમાં બીમારી આવશે. ડોક્ટર બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને. નહીં આપો તો એ લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં ચોરી રે થાશે. એ તમારા ઘરમાં ચોરી રે થાશે. વાળી ચોરીને લઈ જાય, આપો તમે સીધા રહીને. એ હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં લડાઈ થશે. એ તમારા ઘરમાં લડાઈ થશે. એ વકીલ બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. એ હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં આગ રે લાગશે. એ તમારા ઘરમાં આગ રે લાગશે. એ બળીને રાખ થઈ જાય, આપો તમે સીધા રહીને. એ હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને. તમારા દીકરા એ વાર પાકશે. એ તમારા દીકરા નગુડાર પાકશે. એ ગોણિકાના ઘેર જાય, આપો તમે સીધા રહીને. હરીને દસમો ભાગ આપો તમે સીધા રહીને. દસમો ભાગ આપો તમે સીધા રહીને. નહીં આપો તો એ લઈ જાય, આપો તમે સીધા રહીને. બોલીએ કૃષ્ણ કનૈયા લાલનો જય.